નમસ્કાર, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. સૌપ્રથમ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, એટલે આગામી દિવસોમાં જે પણ અપડેટ હોય તમારા સુધી પહોંચી શકે. ત્યારે હાલમાં વરિયાળીના વેપારીઓ શું કહી રહ્યા છે, આગામી દિવસોમાં વરિયાળીનો કેવો ભાવ થશે અને હાલમાં વરિયાળીનો કેવો ભાવ ચાલી રહ્યો છે?
શું નામ તમારું?
અંબાલાલ.
અમરલાલભાઈ, શું કહેશો, હાલમાં વરિયાળીની કેવી આવક નોંધાઈ રહી છે, શું ભાવ ચાલી રહ્યા છે અને ગત વર્ષ કરતા આ ભાવ કેવા ભાવ છે?
વરિયાળીની આવક તો હોળી ધૂળેટીના તહેવારના હિસાબે અત્યારે ઓછી છે, પણ બાકી 2 દિવસ પછી આવક તો, કારણ કે એન્ડિંગની રજાઓ આવવાથી વધશે આવક. અને ગઈ સાલ જે આવક હતી એનાથી 50% ઓછી છે.
ભાવ કેવા ચાલી રહ્યા છે?
ગઈ સાલ ખેડૂત ખુશ નતો, હલકી વરિયાળીમાં ભાવ બહુ નીચા હતા. આ વખતે હલકી વરિયાળી 3500થી 4500માં જાય, બહુ ભાવ એને સારા લાગે છે.
ગત સાલ આ જ માલના કેવા ભાવ હતા?
ગઈ સાલ જે અત્યારે 5000 આજુબાજુ વેપાર થાય એ ગઈ સાલ હતા 2000 2200ના ભાવ હતા.
એટલે 50% કરતા વધુ ભાવ.
હા, 50% કરતો વધુ. અને ઉપરની રેન્જમાં તો ગઈ સાલના ભાવ ભાવ જ કહેવાય. 5000થી 7000ના અત્યારે ભાવ મળે છે અને ગઈ સાલે આ જ હતા ભાવ, એટલે ખેડૂતને પોસાય એવા ભાવ છે.
આગામી દિવસોમાં શું લાગે છે, ભાવ વધશે કે ઘટશે?
એ બધું અત્યારે ખ્યાલ ના હોય, એપ્રિલ મહિનામાં ખ્યાલ. એક મહિનો લેટ છે ને વરિયાળી, એના હિસાબે અત્યારે ખ્યાલ ના હોય. એપ્રિલ મહિનાની 10-15 તારીખ આજુબાજુ ખ્યાલ આવે.